Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. આજે અક્ષય તૃતીયાના દિવસે જૈન વર્ષી તપના પારણા ઈસુરસથી ભવ્યાતિ ભવ્ય રીતે જૈનાચાર્યની નિશ્રામાં કરવામાં આવ્યા. પાવાગઢ તીર્થમાં આચાર્ય વિદ્યુત રત્ન વિજયજી તથા ભેંસાવીમાં આચાર્ય લલિત સેનસુરી તથા કેવલપૂર્ણ વિજયજીએ નિશ્રા પ્રદાન કરી. પંજાબ કેસરી વિજય વલ્લભસુરી મહારાજના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે જણાવ્યું કે જૈન દર્શન ચરિત્ર મુજબ ત્રીજા આરામાં ચૌદમા કુલકર નાભી રાજાના કુળદીધક ઋષભદેવ ભગવાનને લાભાંતરાય કર્મના ઉદયને કારણે ચારસો દિવસ સુધી ગોચરી ન મળતા ઉપવાસ કરવા પડ્યા હતા અને તેમના પારણા અખાત્રીજના દિવસે હસ્તિનાપુરમાં શ્રેયાસકુમારના હસ્તે થયા હતા. ત્યારથી જૈનો આ તપસ્યા હજારો વર્ષોથી કરતા આવ્યા છે. પાવાગઢ જૈન તીર્થના મંત્રી અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે પહેલગામ ખાતે અઠ્યાવીસ નિર્દોષ લોકોને આતંકવાદીઓ દ્વારા હત્યા કરી, તેથી સમગ્ર દેશમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તેથી જૈન સમાજ તરફથી આ પારણા સાદાઈથી કરવાનો નિર્ણય લેવાયો છે. આજે પાવાગઢ તથા ઇન્દ્રપ્રદેશના છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે આવેલ ભેંસાવી જૈન સંઘમાં સાધ્વીજી ભગવાન તથા શ્રાવક શ્રાવિકાના પારણાનો પ્રસંગ શાસ્ત્રોક્ત રીતે યોજાયો હતો તથા આચાર્ય વિદ્યુત રત્ન સુરી મહારાજ, પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજ, એકસો પાંચ વર્ષીય તપસ્વી વિનય રત્ન વિજયજી, ગણિવર્ય કેવલ પૂર્ણ વિજયજી મહારાજ, બાલમુનિ સમયજ્ઞ વિજયજીનો દીક્ષા દિવસ હોવાથી બધાએ ગુરુદેવના સંયમ જીવનની ભૂરી ભૂરી અનુમોદના કરી હતી. દરમિયાનમાં પાવાગઢ તીર્થના પ્રવર્તક વિનોદ વિજયજી તથા પૂર્ણચંદ્ર વિજયજી મહારાજે જણાવ્યું હતું કે આજે પારણા મંદિરની ધજા ચડાવવામાં આવી હતી, જેમાં નિઝામપુરાથી પધારેલ ધનંજયભાઈ તથા મેહુલભાઈની જુગલબંધીએ સુંદર પૂજન તથા સત્વનની રમઝટ બોલાવી હતી, જેમાં આચાર્ય વિદ્યુત રત્નસુરી મહારાજે ભાવિક ભક્તોને માટે મોટી શાંતિ સંભળાવી હતી તથા તપસ્વી અને લાભાર્થી પરિવારનું બહુમાન કરવામાં આવ્યું. વધુમાં દીપક શાહે જણાવ્યું કે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસેના ભેંસાવી જૈન સંઘમાં બિરાજમાન આચાર્ય લલિત સેન સુરી મહારાજ તથા ગણી કેવલ પૂર્ણ વિજયજી આદિઠાણાની નિશ્રામાં ઈશુરસથી ભગવાનનો અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સાધ્વી રત્નપ્રાયજી મહારાજ તથા પંડિત વર્ય કપૂરભાઈના વર્ષી તપના પારણા કરાવવામાં આવ્યા હતા. આ નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવનું પારણા સાથે સમાપન થયું હતું, જેમાં પૂજ્ય ગણી કેવલપૂર્ણ વિજયજી મહારાજના સુંદર પ્રવચનો યોજાયા હતા અને સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે અક્ષય તૃતીયાનો દિવસ જૈન સમાજ માટે અક્ષય તૃતીયાનું શાસ્ત્રમાં ખૂબ મોટું મહત્વ બતાવ્યું છે. આપણી સાથે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મધુરંધર સુરીશ્વરજી મહારાજ સાહેબના આજ્ઞાનુવર્તી આચાર્ય વિદ્યુત રત્નસુરી મહારાજ સાહેબ છે, પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજ સાહેબ છે, પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ છે, સાધુ ભગવંતો છે. આપણે ગુરુદેવને પૂછીએ કે આજે આખા વર્ષનું જે તપ હોય છે, આ કયું તપ છે સાહેબ, એ કેવી રીતે કરવામાં આવે છે અને આજના દિવસનો જૈન શાસ્ત્રમાં શું મહિમા છે તે અમારા દર્શક મિત્રોને જણાવો.
આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો છે.
એમાં જૈનો માટે તો ખૂબ જ મહત્ત્વનો દિવસ. એમાં અક્ષય તૃતીયા, આમ પ્રચલિત શબ્દ અક્ષય તૃતીયા ભારતભરમાં મતલબ પ્રસિદ્ધ છે, પરંતુ જૈનો માટે એક આ એ દિવસ એવો છે કે જે ઋષભદેવ ભગવાન પ્રથમ તીર્થંકર, જેમણે જીવનની અંદર ચારસો ઉપવાસ કર્યા અને આજના દિવસે એમને પારણું કર્યું હતું. તો ઋષભદેવ ભગવાન એમને કેમ ચારસો ઉપવાસ કરવા પડ્યા? તો પૂર્વજન્મની અંદર એમને એક અંતરાય કર્મ બાંધ્યું હતું, એના હિસાબે એમને એ ભોજન ના મળ્યું, ગોચરી ના મળ્યું, એના કારણે એમને જ્યારે આજના દિવસે જ્યારે ચારસો દિવસ પૂરા થયા ઉપવાસના અને પછી એમને જ્યારે પારણું કરવાનો મતલબ પ્રસંગ આવ્યો, ત્યારે આજથી એ પ્રસિદ્ધ થયું વર્ષી તપ. એટલે કે વર્ષી તપ મતલબ કે આખા વર્ષની અંદર એક દિવસ ઉપવાસ કરવાનો, બીજા દિવસે બેસણું કરવાનું, પછી પાછો ઉપવાસ કરવાનો, પાછું બેસણું કરવાનું, એ રીતે તેર મહિના સુધી એનું મતલબ કરવું પડે છે તપસ્યા. અને એની અંદર ફાગણ વદ આઠમથી એનો પ્રારંભ થાય છે અને વૈશાખ સુદ ત્રીજ એનો મતલબ પૂર્ણાહુતિ થાય છે. તો આજે પારણો એટલે આ જૈનો માટે તો અતિ મહત્વનો દિવસ.
બોલો જીન શાસન દેવ.
પ્રથમ યતીશ્વર, પ્રથમ રાજેશ્વર, પ્રથમ તીર્થેશ્વર અને પ્રથમ ભિક્ષાચર એવા આદિનાથ દાદાને ભાવપૂર્વક પૂર્વક વંદન. વર્તમાન શાસનપતિ ભગવાન મહાવીરને ભાવપૂર્વક વંદન. સમસ્ત ગુરુ ભગવંતોને વંદન સાથે આજે એક અનુમોદના કરવાનો પ્રસંગ આવ્યો છે. એમાં પર બેસાવી જૈન સંઘને તો ચાર ચાંદ લાગે. ક્યારેક ને ક્યારેક નિમિત્ત મળે અને આપણને ભક્તિ ભાવનામાં જોડવાનો પ્રસંગ આવતા હોય છે. ગયા વર્ષે અઠમ તપની આરાધના થઈ, આ વખતે વર્ષી તપના પારણા. આ પારણા અમદાવાદ પણ કરી શકતા, આ પારણા મુંબઈ પણ કરી શકતા હતા, પરંતુ આ આદિશ્વર પરમાત્મા કોણ હતા, કેવા હતા, શાના માટે તપ કર્યો અને એમને એ જ કોપી પેસ્ટ મારીને આરાધના કરી, એ આપણને આદિશ્વર દાદાને ઓળખાણ કરવી પડશે. ચોવીસ તીર્થંકર થઈ ગયા, પ્રથમ આદિનાથ અને છેલ્લા મહાવીર સ્વામી ભગવાન. એમાં આદિશ્વર પરમાત્મા કેમ બોલવાનું, કેમ ખાવાનું, કેમ પીવાનું, એ જે બત્રીસ કલા અને આપણે બોતેર કલા અને કેટલે ચોસઠ કલાઓ જે આપીને ગયા ને, એ આદિશ્વર દાદાને પ્રતાપે છે. તો આ પરમાત્માનો જન્મ થાય ને એટલે મેરો શિખર લઈ જાય. આપણે મેરુ શિખરે નવરાવે. શું મેરુ શિખર નવરાવે એવું નહીં, મેરુ શિખરે નવરાવે, મેરુના શિખર પર પરમાત્માને નવરાવે. આપણે શું મેરુ શિખરે નવરાવે, શિખરને નવરાવવાની વાત જ નથી આવતી. તો આ પરમાત્માનો જન્મ થાય, જન્મ થાય, યૌવન અવસ્થા થાય, એના પહેલા પાછાળે પરમાત્મા પણ જતા હતા. બોલો બહેનો, તમે તમારા બાળકોને પાછળે મોકલે? આ પરમાત્મા ત્રણ જ્ઞાનના ધની હતા, છતાં પણ પાછાળે જતા હતા. આધ્યાત્મિક પ્રવચન સાંભળતા હતા ત્યારે તો એ પોતે પરમ આત્મા, એ પોતે રાજ્યાભિષેક થાય એના પહેલા બાળપણ છે ને, એ બાળપણની અંદર પાછાળે જતા હતા. અમે પણ એ પાછળાએ જતા જતા જ અહીંયા સુધી પહોંચ્યા. એટલે કે આદિશ્વર પરમાત્મા પણ આપણને પૂર્વના ભાવની અંદર સરસ સેવા પાર્થભાઈ કીધું, પાર્થ કે એક અંતરાય કર્યો, એમનું નથી ખેતી નથી, એમનો બળદ નથી, એમનો કોઈ નિમિત્ત, કોઈ ભાગ નતો, છતાં પણ આપણા લોકો જે ઈર્ષા કરે ને ઈર્ષા, તો ઈર્ષાને કારણે એને શું કર્યું કે આ બળદ આટલું બધું ખાઈ જાય. ખાલી ભગવાન આદિશ્વરના જરાક પણ મનમાં વેર આવ્યું કે નહીં, આલા ભાઈ ખેડૂત આ બધું ખાઈ જાય છે, કમસે કમ શીખવું તો બાંધો. આપણી પાસે શીખવું કે ને, આજે પણ શીખવા બંધે કે નહીં ઢોરોને. હવે ચાલુ કરાવનાર આદિશ્વર ભગવાન એ ત્યાંથી રસ્તામાંથી પસાર થતા હતા અને એ વખતે આ જોયું ખેડૂત પોતે પેલું તમારી ભાષામાં કે પોઈત, ખબર ને, એ પોઈતમાં વચ્ચે ખીલો રોપે ને પછી બળદિયાને ચારે બાજુ કરે, બરાબર ને. હવે બધું હવે નવી પ્રજાને નવા મોડેલને તો કઈ ખબર જ નથી એમને તો, અમે તો જોઈને ગયા છે. હવે એ પોતે થોડોક જ વખત એ અન્ન અને જળથી દૂર થયા અને એનું અંતરાય આજે પણ બળદને બાંધો છે ને શીખો, એનું પાપ, એનો અંતરાય કર્મ લાગ્યો. પરમાત્માને તેર મહિનાને તેર દિવસ એટલે કે પ્રાય ચારસો દિવસ સુધી પરમાત્માને ગોચરી પાણી આહાર ન મળ્યો. દીક્ષા લીધી એ જ દિવસથી, હા, જે દિવસે દીક્ષા લીધી એ જ દિવસે. બોલો આપણે હોય તો શું કરે? આપણે તો હલવાઈ જઈએ, ઘર ભેગા થઈ જઈએ પાછા. આ તો આ દીક્ષા લીધી એ દિવસે જ ખાવાનું બંધ. તે વખતે એવું નથી કીધું, ઓરાવતા હતા રત્ન માને ખીરા માને બધું ઓરાવતા હતા, પણ એવું ભગવાને એમ કઈ દીક્ષા નથી લીધી કે હું ઓરવા આવું એટલે કે હું ઘરે આવું એટલે મને ગોચરી પાણી ઓરાવજો. તમે બધા ભાત પાણીનો લાભ આપશો, માલપાની બોલો ને, તમે લગ્નમાં ભાત પાણી થોડું થાય. તો એવું કોઈ ભગવાને કોઈ પ્રેરણા નથી કરી.
શ્રેયાંશ કુમાર પરપુત્ર, એને ખબર પડી પૂર્વના ભાવની અંદર કે ભગવાને શું જોઈએ? આહાર પાણી. આજનો દિવસ ચારસો ચારસો દિવસ, એ પણ ચોવીસ હારા. આપણે તો વચ્ચે બેસતું નાખીએ, ત્રિવિહાર પછી ખાન કરીએ. એને આરાધનાનું અનુરૂપ રત્નત્રયાશ્રીજી મહારાજ પંડિતજી કપૂરભાઈએ સરસ આપણને સંઘને લાભ આપ્યો ને, એના માટે જોરદાર તાલીઓ, બધા તાલી પાડશો.